નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 9 જૂન 2025ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર 15થી 20 જૂનમાં વાવણી લાયક વરસાદ નોંધાશે. 15 તારીખથી ચોમાસું આગળ વધે તેવી સંભાવના. 21થી 30 જૂનમાં અતિભારે વરસાદનું અનુમાન છે. સાથે જ મિત્રો, આજથી 15 તારીખ સુધી ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી કયા કયા ભાગોની અંદર કેવી જોવા મળશે તેની વિસ્તારથી માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. હાલ મિત્રો, ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાઈ રહ્યો છે. અમુક ભાગોની અંદર વાવણી લાયક ભારે વરસાદો 3 ઇંચ સુધીના પણ નોંધાઈ રહ્યા છે. એવામાં મિત્રો, હવે સારા સમાચાર એ છે કે ગુજરાતની અંદર ચોમાસું 15 જૂનથી એક્ટિવેટ થાય તેવી શક્યતા રહેલી છે. હાલ ચોમાસું અટકી ચૂક્યું છે, નિષ્ક્રિય છે, પરંતુ હવે તેને વેગ મળી શકે છે 15 તારીખથી. તે ઉપરાંત મિત્રો, ચોમાસું આગળ વધે ત્યારથી જ, એટલે કે 15-16 તારીખથી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થઈ શકે છે. ઘણા બધા ભાગોની અંદર 15થી લઈને 20 તારીખ દરમિયાન વાવણી લાયક સારા વરસાદો પણ જોવા મળશે. 21થી લઈને 30 જૂન વચ્ચે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવના દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બનવા જઈ રહી છે, સાથે જ અરબી સમુદ્ર પણ સક્રિય થયો છે, જેના કારણે ચોમાસું આગળ વધી શકે છે. હવે 5-6 દિવસની અંદર ચોમાસું ફરીવાર તેની ગતિમાં આગળ વધી શકે છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો 15થી 20 તારીખના વરસાદની, તો મિત્રો, વરસાદની ગતિવિધિ અને વિસ્તારમાં ધીરે ધીરે 15 તારીખથી વધારો થતો જોવા મળશે. બંગાળની ખાડીની સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળશે. આ સિસ્ટમ મધ્ય ભારત સુધી આવવાની છે, જેના કારણે તે બાજુના વરસાદો જોવા મળશે. વાત કરવામાં આવે તો વરસાદની સંભાવના દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, વાપી, સુરત, ડાંગ, ભરૂચ, નવસારી, તાપી એ વિસ્તાર, નર્મદા છે, દાહોદ, ગોધરા, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી સુધીના ભાગો તેમજ વડોદરા, આણંદ, મધ્ય ગુજરાતના ભાગોનો પણ સમાવેશ આ દિવસો દરમિયાન જોવા મળશે. એ સિવાય સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતા આ દિવસો દરમિયાન જોવા મળશે, જેની તમામે ખેડૂત ભાઈ નોંધ લેવી. તે ઉપરાંત મિત્રો, 21થી લઈને 30માં ગુજરાતની અંદર તમામ ભાગોની અંદર વાવણી લાયક સારા વરસાદો નોંધાશે, કચ્છ અને ઉત્તર ગુજરાતને બાદ કરતા. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોની અંદર ચોમાસું થોડું લેટ પહોંચી શકે છે, પરંતુ વરસાદને લાભ સાબરકાંઠા, બનાસકાંઠા જેવા ભાગોને 21થી 30માં મળે તેવી હાલ સંભાવના સિસ્ટમ મુજબ જોવા મળી રહી છે. તે ઉપરાંત મિત્રો, ચોમાસું ધીરે ધીરે તેની ગતિમાં વેગ થઈ શકે છે 15 તારીખથી, જેની નોંધ લેવીને ગુજરાતની અંદર ઘણા બધા ભાગોની અંદર 15થી 30માં, 15થી 20માં છૂટાછવાયા ભાગોની અંદર વાવણી લાયક વરસાદો પણ જોવા મળશે. તેની દરરોજ અપડેટ વિસ્તાર વાઇઝ આપતા રહીશું. અત્યારના વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતની અંદર છૂટાછવાયા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર વાવણી લાયક વરસાદો નોંધાઈ રહ્યા છે. આજથી વરસાદની તીવ્રતાના વિસ્તારમાં થોડો ઘટાડો જોવા મળશે. 11-12થી ફરી પાછી પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વેગ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. આજે પણ રાજકોટ આસપાસ, જામનગર હોય, સુરેન્દ્રનગર, અમરેલી અને જૂનાગઢ વિસ્તારના ભાગોની અંદર વરસાદની સંભાવના એકાદ લોકલ વિસ્તારની અંદર જોવા મળશે. 2 દિવસ થોડો આરામ જોવા મળશે વરસાદમાં, ત્યારબાદ વરસાદની તીવ્રતામાં ફરી વધારો થાય તેવું અનુમાન જોવા મળી રહ્યું છે.